વડોદરામાં પ્રથમ વખત ગૌરી અલકાપુરીમાં લગ્ન સિઝનને ધ્યાનમાં રાખીને બ્રાઇડલ બેઠકનું આયોજન કરવામાં આવ્યું વડોદરામાં પ્રથમ વખત ગૌરી અલકાપુરી દ્વારા આવનારી લગ્ન સિઝનને ધ્યાનમાં રાખી બ્રાઇડલ બેઠકનું આયોજન કરવામાં આવ્યું સંસ્કારી નગરી વડોદરા શહેરની નારીની સુંદરતાને નિખાર માટે અનેકો અનેક વર્ષોથી પોતાનું આગવું સ્થાન ધરાવે છે જેમાંનું એક આગવું નામ ગૌરી સન ઓગણીસો એકતાલીસથી છેલ્લા ચોર્યાસી વર્ષથી એટલે કે આઠ દાયકાઓથી કાર્યરત છે જે વિશ્વાસ અને ગુણવત્તાની પ્રથમ હરોળમાં સતત રહ્યું છે જેની શરૂઆત ચારસો સ્ક્વેર ફીટથી કરવામાં આવેલ હતી આજે બાર હજાર સ્ક્વેર ફીટમાં ફેલાઈને શહેરમાં અગ્રિમ સ્થાન પામેલ છે જેઓએ શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારની સન્નારીઓના હૃદયમાં સ્થાન પામવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરેલ છે ક્વોલિટી અને વ્યાજબી કિંમત એટલે કે ઓછા નફા ધોરણથી પોતાનો વ્યવસાય ધરાવે છે આજકાલની પેઢી હવે ઘરમાં કોઈ પણ શુભ પ્રસંગો હોય તો તેને આગવી શૈલીમાં ઉજવવામાં ઉત્સુક હોય છે તેને ધ્યાનમાં લઈને ગૌરી પરિવારે લગ્ન શાદી પ્રસંગોમાં શરૂઆતથી અંત સુધીમાં જરૂરિયાતોને ધ્યાનમાં લઈને બે દિવસની બ્રાઇડલ બેઠક નામની ઇવેન્ટ રાખેલ છે આ પ્રકારની ઇવેન્ટ વડોદરા શહેર જ નહીં પણ કદાચ ક્યાંક કોઈએ કરી નહીં હોય કે વિચારી પણ નહીં હોય બ્રાઇડલ બેઠક બે હજાર પચીસ ઇવેન્ટ ગૌરી આર એમએસ મીરાકી અલ્કાપુરી ખાતે તારીખ તેરના રોજ સવારે અગિયારથી આઠ કલાક સુધી યોજવામાં આવી હતી જેમાં તમામ ગ્રાહક મિત્રો સ્નેહીઓ વેપારીઓ આ ઇવેન્ટમાં મોટી સંખ્યામાં હાજરી આપી હતી જય કૃષ્ણ ગૌરી પેઢીની શરૂઆત આજે બે હજાર અમારા દાદા જે રણછોડભાઈ અમારા વડીલ એમને શરૂઆત કરી એમની સાથે અમારા કાકા શ્રી સાકલા કાકા જોડાયા ઓગણીસો ને એકતાલીસમાં સિટીની અંદર ચારસો સ્ક્વેર ફૂટની દુકાન અમે ચાલુ કરી અને આ ચાલુ કરાવનાર અમારા આપણા દેશના વડાપ્રધાન શ્રી મોરારજીભાઈ દેસાઈના ભાઈ અમુભાઈ દેસાઈની પ્રેરણાથી અમે એ દુકાન ચાલુ કરેલી ત્યારબાદ આ પેઢીમાં મનુભાઈ સુભાષભાઈ કૃષ્ણકાંતભાઈ બધા આવ્યા ત્યારબાદ અમારી બીજી જનરેશનમાં અમે છોકરાઓ આવ્યા અત્યારે અમારી ચોથી જનરેશનમાં મારા છોકરા લોકો અમારે કામ કરી રહ્યા છે આજે ચારસો ફેર સ્ક્વેર ફૂટની દુકાનમાંથી આજે અમે બાર હજાર સ્ક્વેર ફૂટની દુકાન ચાલુ કરી છે અને બાર હજાર સ્ક્વેર ફૂટની દુકાનમાં અમારું આ જે છે સાડીની એ ફક્ત અમારા ગ્રાહકો અમારા સ્ટાફ એના વિશ્વાસથી જ અમારી અને અમારી નીતિથી આ ધંધો અમે આગળ પ્રગતિ કરી છે અને હજુ વર્ષોર વર્ષ સુધી અમે આ રીતે અમારો ધંધો આગળ પ્રગતિ કરતા રહીશું અને અમારી પેઢી આગળ વર્ષો વર્ષ આ જ ધંધાને વધુ વિકસાવશે અને અમને અમારા ગ્રાહકો અમારા સ્ટાફ પર ખૂબ વિશ્વાસ છે ને આ રીતે અમારી પેઢી આગળ વધશે અને અમે આવી રીતે લોકોની સાથ સરકાર જોડે રહીશું જય શ્રી કૃષ્ણ એકચ્યુઅલમાં દિવાળી ટાઈમમાં અત્યાર સુધી લોકો નવી સાડીઓને લાવતા જોઈએ છે નવું વસ્તુ લાવતા જોઈએ છે એ રીતે અમે તો નવી વસ્તુ લાવેલા જ છે પરંતુ આ વખતે અમારી નવી જનરેશન જે મારા બે ભાઈઓ સંદીપ મયંક જે મારો સન વ્રજ એની વાઈફ ટૂટિકા આ લોકોની એક નવી પ્રેરણા હતી કે બ્રાઇડલ બેઠક બ્રાઇડલ બેઠકનો આખો કોન્સેપ્ટ આ બરોડામાં ફર્સ્ટ ટાઈમ આવી રહ્યો છે એ બરોડાની અંદર આ બ્રાઇડલ બેઠક એટલે શું કે એક જ જગ્યા પર બ્રાઇડલને લગતી બધી જ વસ્તુ તમને એક જ જગ્યા પર મળી રહે જેવી રીતે કેટરિંગ છે સ્વિચ છે ફોટોગ્રાફર છે મેકઅપવાળા છે સ્ટાઇલિશ છે જ્વેલર્સ છે શન જોયેલી છે આ બધાનું એક જ જગ્યા પર તમને અહીંયા મળી રહે એટલે આજનો દિવસ અમે એવી રીતે રાખેલો છે કે આ જગ્યા ઉપર અમે બધાને એકબીજાના કોન્ટેક કરી અને અમારું જેવી રીતે મોદીનું સપનું છે કે સ્વદેશી અપનાવો એવી આ એક પણ અમારું નવું છે સ્વદેશી જે અમે અમારા જ આપણા જ બધા બરોડાને લખતા ઓળખીતા પાખીતાને એકબીજાને બિઝનેસ આપી શકીએ એ કોન્સેપ્ટ અમે લાયા છે અને આ કોન્સેપ્ટ બરોડામાં સૌ પ્રથમ અમારા ગૌરી આર એમ એસ પેઢી તરફથી થઈ રહેલો છે એવું મને લાગે છે કારણ કે આ અગાઉ આવો પ્રોગ્રામ કોઈનો કરેલો નથી અને ગઈકાલે અમે અહીંયા એક ફેશન શો કર્યો એ ફેશન શો એટલો સુપરહિટ હતો જેમાં અમને ગર્વ છે કે આપણા બરોડાના મહારાણી રાધિકા રાજ પધારેલા અને અહીંયા ખૂબ સારો રિસ્પોન્સ અમને ફેશન શોનો મળ્યો હતો જય શ્રી કૃષ્ણ ગૌરી સાડીઝ અલકાપુરી આર ગ્રુપ આ દિવાળી પર એક નવો કોન્સેપ્ટ લઈને આવી રહ્યું છે જેનું નામ છે બ્રાઇડલ બેઠક ઓફ ગૌરી સારીસ જેમાં અમે બધી જ આઈટમ્સ વેડિંગને લગતી તમામ આઈટમ્સ ફાઇવ થી ચાલુ કરીને ફાઇવ લેટ સુધીની બધી જ આઈટમ્સ અહીં શોકેસ કરેલી છે એક કસ્ટમર્સને બહુ જ સારી રીતે સેટિસ્ફેક્શન થાય બહુ જ સારી રીતે ચોઇસનો આનંદ લઈ શકે એના માટે પૂરતી વ્યવસ્થા અહીં કરેલી છે દરેક દરેક કસ્ટમર્સ સપોઝ બ્રાઇડલ જ્વેલરી છે યા કેટરિંગ છે કાર્ડ છે બધી રીતે અહીંયા તેમના શોકેસમાં એમની રીતે એડ કરી શકે એવી રીતે અહીંયા ખૂબ જ સુંદર આયોજન કરેલું છે વડોદરાના તમામ નાગરિકોને એક વખત વિઝિટ કરવા માટે અમે અનુરોધ કરીએ છીએ એ આ ફેશન શો ફર્સ્ટ ટાઈમ ગૌરી સાડીઝ ઇન્ટ્રોડ્યુસ કરેલું અને બહુ જ સારો અમને એનો પ્રતિભાવ મળ્યો બધા જ કસ્ટમર્સ અહીં બેઠા અને ઓનલાઈન પણ ઘણા કસ્ટમરોએ એનો લાભ લીધો છે બહુ જ સારો અમને બેનિફિટ મળશે અને કસ્ટમર્સને પણ એક નવો આઈડિયાઝને મેળવશે